એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છના ગુજરાતી વિષયમાં કે સ્વાધ્યાય પોથી ભાગ જે બે છે અને આ પાઠનો ભાગ બે આપણે આ વિડીયોના માધ્યમથી જોવાના છીએ. ભાગ એક આપણને નીચે લિંક આપેલી છે, તમે ના જોયો હોય તો ફટાફટ તે જઈ જોઈ લેજો. આજે આપણે પ્રશ્ન બે, ત્રણ, ચાર સુધી જોયા હતા, પાંચ સુધી. હવે છઠ્ઠા પ્રશ્નથી આપણે શરૂ કરવાના છીએ. છઠ્ઠો પ્રશ્ન છે, ચાર પાંચ વાક્યમાં લખવાનો હતો. પહેલો પ્રશ્ન જોઈએ એમાં લેખકે દાક્તરના કહ્યા મુજબ આંજણીની કાંઈ દવા નથી તેવું કહ્યું ત્યારે કુટુંબના મિત્રે શું કહ્યું? તો લેખકે દાક્તરના કહ્યા મુજબ આંજણીની કાંઈ દવા નથી તેવું કહ્યું ત્યારે કુટુંબના મિત્રે કહ્યું, દાક્તરે આજે દવા ન આપી, વળી કહે છે કે એની કાંઈ જ દવા નથી, ત્યારે એમના ભણતરમાં શું પૂળો મૂકવાનો છે? કહે છે કે પાકે ત્યારે આવજો, નસ્તરથી મૂકીશું, નસ્તર મૂકીશું. તમે પણ ભલા માણસ છો, એક કોડીનું ખર્ચ નથી. તુવેરની દાળ ઘસીને ચોપડી દો એટલે નરમ પડી જશે. બીજું, લેખકની ખબર કાઢવા આવેલા ફોઈએ લેખકને શો ઉપાય બતાવ્યો? તો લેખકની ખબર કાઢવા આવેલા ફોઈએ કહ્યું, ભાઈ તમે અંગ્રેજી ભણેલા તે ભણેલા તે ગણેલા નહીં એમ. હું તો મને કંઈ પણ થાય ત્યારે જરા લોટ ઘીમાં શેકી અને ખાઈ લઉં છું. જો બદામ હોય તો થોડી નાખું, નહીં તો ઘી ખાંડને લોટ તો હોય જ. તાવ આવે, ઉધરસ થાય કે વા આવે, માથું દુખે કે સળેખમ થાય તો પણ મારો તો એક જ ઈલાજ છે. શું? તો કે લોટ જે છે એ ઘીમાં શેકીને ખાઈ લેવાનો. આઠમો પ્રશ્ન છે, નીચેના શબ્દોના શબ્દોમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવો. હવે આનંદ, તો આજે તો ઉત્તરાયણ હોવાથી પતંગ ચગાવવાની મજા આવશે. આનંદ એટલે મજા. દુઃખ એટલે કરણ બોર્ડની બોર્ડની પરીક્ષામાં નાપાસ થતાં તેને શોકનો પાર ન રહ્યો. નવાઈ, સૌથી નબળી ગણાતી નૈષધની ટીમ જીતવા કે જીતતા કે સૌને આશ્ચર્ય થયું. ગુસ્સો, પ્રિય એવી ફૂલદાની નોકરે તોડી નાખતા શેઠને ક્રોધ આવ્યો. દયા, કોઈ પણ વ્યક્તિને તકલીફમાં જોઉં ત્યારે મારામાં કરુણા જાગે છે. નવમો પ્રશ્ન છે, દરેક વાક્યમાં એક બે શબ્દ ભૂલ ભરેલા છે, તે શબ્દો શોધો, તેના પર ચેકો મારી તેની ઉપર યોગ્ય શબ્દ લખવાનો છે. આપણે ચેકો મારી દઈએ એટલે અગવડતા જ ન રહે કંઈ.
ઓકે, હવે આ રીતે રવિવારે સવારે સ્ટેશન પર ગયો ત્યારે ઠંડી હતી. મને પરાણે વાંદરા ટોપી પહેરાવવામાં આવી હતી. મને વાંદરા ટોપી નથી ગમતી, પણ એ પહેરવી પડશે એ શરતે એ શરતે જ મને સ્ટેશન જવાની રજા આપવામાં આવી હતી. આ શબ્દો છે ક્યાંથી તમારે નથી લખવાની જગ્યાએ ઉપર લખી દીધા એ લખી દેવાના. હવે લીટી કરેલા શબ્દો આડાઅવળા મુકાઈ ગયા છે તેને યોગ્ય ક્રમમાં ગોઠવો. હવે જવાબ જ આપણે જોઈએ. જો પહેલામાં આવશે ચરચરાટ, તો ચંદુ ખડખડાટ હસે છે. બીજું છે પાણી એવું ઠંડુ હતું કે મારા હાથમાં ખડખડાટ થયો. તો પાણી એવું ઠંડુ હતું કે મારા હાથમાં ચરચરાટ થયો. ત્રીજું, શનિવારે સવારે પણ મનુ ધબધબાટ ઊંઘતો હતો. તો શનિવારે સવારે પણ મનુ ઘસઘસાટ ઊંઘતો હતો. ચોથું, માથામાં વેણી નાખેલી પુષ્પા કે વર્ગમાં પ્રવેશી અને ઘસઘસાટ થયો. તો માથામાં વેણી નાખેલી પુષ્પા વર્ગમાં પ્રવેશી અને મઘમઘાટ થયો. પાંચમું, હાથીભાઈ એટલે મઘમઘાટ તો થાય જ, એટલે હાથીભાઈ આવે એટલે ધબધબાટ તો થાય જ. અગિયારમું, કૌંસમાં આપેલ શબ્દને યોગ્ય સ્વરૂપ આપી ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. ઉદાહરણ આપ્યું છે, પરેશ શાળામાં જઈને કૌંસમાં જવું કહી આવ્યો કે હું આજે આવવાનો નથી. હવે આદિત્યએ કહ્યું કે હું આવીને તરત જ તમારું કામ કરી દઈશ. બીજું, અજય ભજન ગાઈને ગાઈને જ ઓફિસે જાય છે. ત્રીજું, રોશન એના માતા પિતાનું નામ રોશન કરતો રહેશે. ચોથું, સિદ્ધાર્થ ઘર છોડીને ચાલ્યો ગયો. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો પીડા આ રીતે લખાશે, દાક્તર આ રીતે, કુટુંબ આ રીતે, મુનિમ આવી રીતે. હકીકતમાં દીર્ઘ કરવાનું છે, સિંદૂર આ રીતે, સૂંઠ આ રીતે, લવિંગ અને પરિણામ અને જુલાબ. હવે છે બે બે સમાનાર્થી. આભાર ના થાય ઉપકાર અને અહેસાન. સ્વાદ એમાં આવશે રસ અને આનંદ. જરા એટલે થોડું અને લગીર. ઉપાય એટલે ઈલાજ અને યુક્તિ. પાંચમું, ચપકો એટલે ડામ અને ચબકો. પીડા એટલે દુઃખ અને વેદના. ગરીબ એટલે નિર્ધન અને દરિદ્ર. ખબર એટલે ચમાચાર સમાચાર અને બાતમી, બાતમી આવશે.
ચૌદ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. ભારે એટલે હલકું થશે, બહુ એટલે થોડું, પ્રશ્ન ઉત્તર એટલે પ્રશ્ન, અંદર તો બહાર, ઉપાય તો નિરુપાય, વિધવા તો સધવા એટલે પતિવાળી સ્ત્રી હોય એ, સ્વાદ તો બેસ્વાદ, કાળજી તો બેકાળજી અને સુગંધ તો દુર્ગંધ. હવે નીચેના અનેકાર્થી કે વર્ણ સામ્ય ધરાવતા શબ્દોનો અર્થ લખો. હવે આ ગુણ હોય તો એનો સદગુણ થાય, પણ આ રીતે ગુણ લખ્યું હોય તો થેલો અથવા કોથળો થાય. માડી એટલે માતા અથવા દેવી થાય અને માંડી એટલે ઘરની મેડી કે મેળો હોય તે. ત્રીજું, ગોળ એટલે દડાના આકારનું ગોળ વર્તુળ થાય અને ગોળ એટલે શેરડીના રસને ઉકાળીને બનાવાતું ખાદ્ય. સાંજ એટલે સંધ્યાકાળ અને સાજ એટલે શણગાર અને વસ્ત્રાભૂષણ. અમલ એટલે નિર્મળ અને શુદ્ધ. અમલ એટલે સત્તા અને હકુમત. હવે છે શબ્દ સમૂહ માટે એક શબ્દ. શરીર ઉપરની વાઢકાપની ક્રિયા કરવી નસ્તર. પાપણના મૂળ આગળ થતી ફોલ્લી આંજણી. કદી નિષ્ફળ ન જાય તેવું રામબાણ. પારો સીંચવું અને ગંધકની મેળવ મેળવણીનો લાલ ભૂકો સિંદૂર. ધોબીને ધોવા આપેલા કપડાની ગાંસડી ખેપ. જેનો પતિ મૃત્યુ પામ્યો છે તે સ્ત્રી વિધવા. હવે છે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. પૂળો મૂકવો એટલે ખતમ કરવું, નાશ કરવું અને સળગાવી મૂકવું. વાક્ય બનશે, જંગલમાં લાગેલી આગે અનેક વૃક્ષો પર પૂળો મૂકી દીધો. વાત જવા દેવી એટલે પ્રસંગ ઉડાડી દેવો, કે નાના મોટા ઝઘડા કે જીવનમાં થાય થયા જ થાય જ, પરંતુ તે વાત જવા દેવી એ જ સમજદારી છે. હવે પ્રવૃત્તિમાં પ્રશ્ન છે બીજો કે ઉદાહરણ વાંચો અને તે મુજબ વાક્ય બનાવીને લખો. હવે આંખો રડી, જુઓ તો ખરા, રડી રડીને મારી આંખો ડુંગળી જેવી થઈ ગઈ. ચોપડી વાંચી તો જુઓ તો ખરા, વાંચી વાંચીને મારી ચોપડી ઘસાઈ ગઈ છે. નોટ લખી, જુઓ તો ખરા, લખી લખીને મારી નોટ ભરાઈ ગઈ છે. પગ અને ચાલી, જુઓ તો ખરા, ચાલી ચાલીને મારા પગ પગે કે ગોટલા જામી ગયા છે. ચોથું, કાન અને સાંભળી, જુઓ તો ખરા, સાંભળીને મારા કાન થાકી ગયા છે. ખુરશી અને બેસે તો જુઓ તો ખરા, ખુરશી પર બેસી બેસીને કંટાળો આવી ગયો. હવે સ્ત્રીલિંગ કરવાથી કદ કદસૂચક, વહાલસૂચક અને કોમળતા સૂચક બનતા બનતા હોય તેવા શબ્દો લખવાના છે. તો ડુંગર તો ડુંગરી, ચૂંટલો તો ચૂંટલી અને ગોટલો તો ગોટલી, આ રીતે બનાવી દેવાના.
હવે આપેલ શબ્દ પરથી રમૂજી વાક્ય બનાવો અને હસો. મગર અને મચ્છર છે, તો મચ્છર મગરને કરડવા ગયો, લોહી તો ના મળ્યું પણ ચાંચ તૂટી ગઈ. મરચું અને ખાંડ, તો બહાદુરી બતાવવા નીરવ આખું લીલું મરચું ખાઈ ગયો, પણ પછી જીભમાં બળતરા થતાં શાંત કરવા ખાંડનો ડબ્બો શોધવા લાગ્યો. હાથી અને રિક્ષા, તો રસ્તાની પડખે ઊભેલી રિક્ષાને કે હાથીનો પગ અડતા રિક્ષા પલટી ગઈ. અહીં આપણે સરસ મજાનો પાઠ જે તેર છે એના ભાગ એક અને બે સરસ રીતે જોયા. હવે આપણે વીડિયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વીડિયો સાથે નવી મુલાકાત.